ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે અને ગુજરાતના રાજકારણમાં સૌથી ચર્ચાસ્પદ જે કોઈ સીટ રહી હોય તો તે bharuch loksabha સીટ છે. આ સીટ પરથી ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર છે chaitar vasava, જે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય પણ છે. સાથે તેમની સામે છે mansukh vasava, જેઓ છેલ્લા 6 ટર્મથી સાંસદ પણ છે. ચૂંટણીના સમયે ઘણી બધી જગ્યાએ આપણે જોયા કે chaitar vasava અને mansukh vasava છે તે એકબીજાને લઈને નિવેદનબાજી કરતા જોવા મળ્યા, પ્રહાર વળતા પ્રહાર કરતા જોવા મળ્યા. પરંતુ ગઈકાલે જેવી રીતે ડેડિયાપાડા તાલુકાની જે પંચાયત છે ત્યાં જ chaitar vasava અને mansukh vasava વચ્ચે જે ઉગ્ર બોલાચાલી થઈ છે અને આ સમગ્ર વિવાદ શું હતો, સૌ કોઈ આજે જે દર્શકો છે તે જાણવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો આપણી સાથે chaitar vasava જે ઇન્ડિયા એલાયન્સના ભરૂચના ઉમેદવાર છે અને ત્યાંના ધારાસભ્ય પણ છે, તેઓ જોડાઈ ચુક્યા છે. ચૈતરભાઈ, ગઈકાલે તમે તાલુકા પંચાયત ડેડિયાપાડાની કચેરીએ પહોંચ્યા હતા. જે આખો વિવાદ સમગ્ર શું છે, શું આ ઘટના બની હતી? mansukh vasava પણ ત્યાં હતા અને તમે કહેતા હતા કે એમને બહાર કાઢો, શું ઘટના બની હતી?
ગઈકાલે હું મારી કાર્યાલય પર બેઠો હતો ત્યારે 4:30 વાગ્યાના ગાળામાં ત્યાં મારો ઓફિસ બોય છે, એમણે મને બતાવ્યું કે તમારા નામની મનસુખભાઈ એમની આઈડી પર પોસ્ટ મૂકી છે.
જી.
તો અમે જોયું ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર અને
હમ.
ફેસબુક પર એમણે નામ જો કે chaitar vasava આપણે ધારાસભ્ય ડેડિયાપાડા એ તાલુકા વિકાસ અધિકારીને ધાક ધમકી આપે છે અને ત્યાં અધિકારીઓ સાથે ગેરવર્તણૂક કરે છે.
હમ. હમ.
બધા જ લોકો તાલુકા પંચાયત ડેડિયાપાડા પહોંચો, હું પણ નીકળી ગયો છું, હું પણ પહોંચી રહ્યો છું.
હમ. હમ. અચ્છા.
તો આ પોસ્ટથી આ વિસ્તારમાં એક ઉશ્કેરણીજનક માહોલ પેદા થયો, શાંતિનો માહોલ ઢોળાઈ ગયો અને લોકો બધા ત્યાં પહોંચતા થઈ ગયા.
હમ. હમ. બરાબર. હમ.
એટલે હું પણ અહીંયા જ હતો, ડેડિયાપાડા જ હતો, એટલે હું પણ તાલુકા પંચાયતની બાજુમાં જ હતો.
જી.
એટલે મેં પણ વિચારમાં પડી ગયો કે આ ઓચિંતા શું થયું છે, આવું તો કોઈ ઘટના કે બનાવ બન્યો નથી, તો મનસુખભાઈ આવું કેમ પોસ્ટ મૂકીને બધાને અહીંયા બોલાવી રહ્યા છે?
હમ. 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 હમ.
તો અમે પણ ત્યાં જ હતા તાલુકા પંચાયતમાં.
હમ. હમ.
એટલે મનસુખભાઈ તાબડતોડ ત્યાંથી આવે છે, તાલુકા પંચાયતની કચેરીમાં જઈને બેસે છે, તેમની સાથે ભાજપના સંગઠનના લોકો હોય છે.
બિલકુલ. હમ. હમ. હમ.
એ લગભગ ત્યાં બેસીને અડધો કલાક કે પોણો કલાક ત્યાંના ટીડીઓને એવો દબાણ કરે છે કે આવી તમે એક ફરિયાદ બનાવો, ચૈતરભાઈ પર કેસ કરો.
હમ. હમ. અચ્છા. હમ.
એમણે તાત્કાલિક પીઆઈ, અહીંયા પીઆઈ પંડ્યા છે એને બોલાવવામાં આવે છે, નિવેદન લખાવો આનું.
અચ્છા. હમ.
તો ટીડીઓ બિચારો ના પાડે છે કે અહીંયા સીસીટીવી કેમેરા લાગેલા છે, અહીંયા મારો આખો સ્ટાફ છે, ચૈતરભાઈ તો કાયમ આવે છે ફાઇલો લઈને, એને એમના કામની વાત હોય છે તો બેસીને કરીને જાય છે, એવી કોઈ ઘટના નથી ઘટી, તો હું કઈ રીતના ફરિયાદી બનું?
હમ. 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 હમ.
બિચારો બે હાથ જોડીને ત્યાંથી નીકળી જાય છે. પછી પણ આ લોકો અડધો કલાક બેસીને બધી આ માઠાઘાટો કરે છે.
હમ.
ત્યારે અમે ત્યાં જ હતા, એટલે અમે એમને વિનંતી કરીએ છીએ કે ભાઈ એમને આચારસંહિતા છે, આવી રીતના તાલુકા વિકાસ અધિકારીની ચેમ્બરમાં રાજકીય મિટિંગ ના થાય, એમણે બહાર આવીને જે કંઈ હોય અમારી સાથે વાત કરીને એની ચોખવટથી ખુલાસો કરવો જોઈએ.
હમ. હમ. હમ હમ હમ
ત્યારે કલાક બાદ 6:15 એ લોકો ત્યાંથી બહાર આવે છે અને બહાર આવે છે એટલે અમે એ જ પૂછીએ છીએ કે તમે જે પોસ્ટ મૂકી છે તો આવી કોઈ ઘટના ઘટી હોય તો તમે ટીડીઓ શ્રી પણ છે, બધા છે, તો એ ખુલાસો કરો.
હમ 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 હમ
તો મનસુખભાઈ કહે છે કે મારે શું ખુલાસો કરવાનો, અમે અમારી સરકાર છે, અમે સાંસદ છે, અમે જે કરીએ તે.
હમ હમ
તો મેં કીધું મારા નામની તમે પોસ્ટ કરી છે એટલે ઉશ્કેરણીનો માહોલ છે, એટલે લોકો તમે નહીં માનશો, ટૂંક જ સમયમાં 700, 800, 1000 લોકો ભેગા થઈ ગયેલા.
હમ હમ
કાલે ઉઠીને કોઈ માહોલ બગડી જાય, કાયદો અને વ્યવસ્થા ખરાબ થાય તો જવાબદારી કોની?
હા હમ
એટલે મનસુખભાઈને અમે એ જ કીધું હતું કે તમારી જવાબદારી બનશે, કેમ કે તમે જાહેર આમંત્રણ આપીને આચારસંહિતા છે છતાંય લોકોને અહીંયા બોલાવો છો, ઉશ્કેરો છો અને મારા વિરોધમાં લોકોમાં ભ્રમ ફેલાવો છો, પૂર્વ આયોજિત કાવતરું થાય છે, ગેરકાયદેસર મંદી બનાવીને આવું કરો છો.
હમ હમ
તો એ લોકો ઉશ્કેરાઈ ગયા અને પછી એમની સાથે બાજુમાં એક બુટલેગર હતા, એ વધારે પડતું અમને આમ કરી દઈશું ફલાણો દીકરો, એટલે એમણે કીધું મનસુખભાઈને પણ તમે સાંસદ છો બરાબર છે, પણ તમે આ બુટલેગર અમને શિખામણ આપે તે થોડું ચાલે.
હમ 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 હમ
એટલે એ રીતના પછી અમે એમની સામે કાયદેસરની કાર્યવાહી પણ કરાવી છે.
અરે હમ હમ હમ
પોલીસ સ્ટેશને જઈને અમે એમને મારા નામની અરજી પણ અમે આપી છે. મારા નામની જે પોસ્ટ કરી હતી, લોકોમાં ઉશ્કેરણીજનક માહોલ ઉભો થયેલો અને કાયદો અને વ્યવસ્થા જળવાય, કોઈ અઘટિત ઘટના ન ઘટે એ માટે અમે અરજી પણ આપી છે.
હમ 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 હમ
અને લોકોને પણ અમે અપીલ કરી છે કે બધા શાંતિ જાળવી રાખે. મારા ઘણા સમર્થકો રાતના અહીંયા આવી ગયા, છતાંય અમે બધાને બે હાથ જોડીને વિનંતી કરીને બધાને ઘરે મોકલી દીધા છે.
હમ
એટલે આ લોકોની ટેવ પડી ગઈ છે.
હમ
અમે અધિકારી સાથે બેસીએ, જે પણ મારી ગેરહાજરીમાં કરોડો રૂપિયાના બિલો બન્યા છે એની વાત કરી કે આ એજન્સીઓને તમે પેમેન્ટ ચૂકી દીધા બારોબાર, તો એજન્સીઓ કોણ લાવ્યું, ક્યાંથી આવી, શું કામ કર્યા, એટલે સીધો કરંટ 420 વોલ્ટેજનો મનસુખભાઈ અને ભાજપના લોકોને લાગી ગયો.
હમ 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 હમ
એટલે ક્યાં ને ક્યાંક અહીંયા જેટલા પણ ગ્રાન્ટો હમણાં મારી ગેરહાજરીમાં વપરાયેલી છે એનું કનેક્શન કમલમ સુધી, જે હમણાં નવું કમલમ બનાવ્યું છે 20 કરોડનું, ત્યાં સુધી જતું હોય, એટલે એ ભીનું સંકેલવા માટે આ લોકો આ ધમપછાડા કરતા હોય અને એના પરથી લોકોનું ધ્યાન ભટકાવવા માટે ખોટો કેસ કરવાની તજવીજ કરતા હશે એવું મને ગઈકાલે લાગ્યું હતું.
અચ્છા. હમ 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 હમ. ચૈતરભાઈ, તમને ફરી એકવાર એવું લાગ્યું છે કે આ લોકો તમને ખોટા કેસમાં ફસાવવાનો પ્રયાસ કરી રહ્યા છે? કેમ કે અગાઉ પણ જે વનકર્મીઓ ઉપર જે માર મારવાનો આરોપ તમારા ઉપર લાગ્યો હતો, તમે જેલમાં પણ જઈ આવ્યા છો, હાલ જામીન ઉપર પણ છો, તો ચૈતરભાઈ ફરી એવું લાગે છે ને આ ઉદ્દેશ્ય ફરી એકવાર શું હોઈ શકે આવી રીતે કેસ કરવા પાછળ? એમ તમે કહો છો કે ડરાવ્યો છે, ધમકાવ્યો છે ટીડીઓને કે ચૈતર વસાવાના વિરુદ્ધમાં ફરિયાદ કરો.
બસ આમને તો વહીવટી તંત્રને ઉપરથી દબાણ લાવી દેવાનું અને કોઈ અધિકારીનો હાથો બનાવી દેવાનો અને ખોટો કેસ કરાવીને એમને એવું છે કે આવી રીતના દબાવી દઈએ આપણે. પણ એકવાર અમે હેરાન થયા છે ગઈ વખતે, આ વખતે લોકો પણ જાણી ગયા છે અને અમે પણ હવે ઈંટનો જવાબ પથ્થરથી આપવા માટે હવે તૈયાર છે.
હમ
એટલે જો શાંતિનો માહોલ બની રહી તો અમે શાંતિમાં માનીએ છીએ, પણ આ લોકો આવી રીતના જો દબાવવાની વાત કરશે તો અમે દબાવવાના નથી, પૂરી તાકાતથી લડવા તૈયાર છે.
હમ
અમે એમ પણ ગઈકાલે મનસુખભાઈને કીધું હતું, તમે આ બાબતનો ખુલાસા માટે અંદર આપણે બેસીએ, તમે મને એકલાને બોલાવો તો એકલો આવવા તૈયાર છું, 5 જણ અમારી ટીમમાંથી બોલાવો તો અમે બેસવા તૈયાર છે, પણ તમે આવી રીતના દાદાગીરી કરો તો અમારા વિસ્તારમાં નહીં ચાલે.
હમ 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 ચૈતરભાઈ, એવો આરોપ પણ તમારા ઉપર એ મૂકી ચૂક્યા છે કે chaitar vasava છે તે ટીડીઓને ધાકધમકી આપે છે. અગાઉ પણ તેમણે જ્યારે તમે જેલમાં હતા ત્યારે પોસ્ટ મૂકી હતી કે હોળીના સમયે ચૈતર વસાવાના કેટલાક માણસો છે તે દબાણ કરે છે સરકારી વહીવટી અધિકારીઓને કે તે હપ્તા આપે. તો આ આરોપોને તમે કઈ રીતે જુઓ છો? કેમ કે અગાઉ આ બાબતે તમારી આ જે પોસ્ટ આવી હતી ને તમે જે કીધું કે એક ભ્રામક વાતાવરણ ઊભું કરવામાં આવ્યું, ફરી એકવાર એક પોસ્ટ ગઈકાલે મૂકવામાં આવી.
તમે તો જાણો છો, 11મા મહિનામાં જ્યારે શરૂઆતની બીજી તારીખે મારા પર કેસ કરવામાં આવ્યો, 45 થી 50 દિવસની હું ભૂગર્ભમાં કહેવાય કે હું પોલીસ પકડથી દૂર હતો.
હમ હમ હમ
પછી 50 દિવસ જેલમાં રહ્યો. પછી આવ્યા બાદ એવી શરત મને નાખી આપવામાં આવી કે નર્મદા જિલ્લામાં મારે પ્રવેશબંધી મને પ્રવેશબંધી ફરમાવી દેવામાં આવી.
હમ હમ
જ્યારે મારે 17 તારીખે ફોર્મ ભરવાનું હતું ત્યારે જ મને મંજૂરી મળી આ જિલ્લામાં પ્રવેશબંધી માટે.
હમ
ત્યારે હું આવ્યો ને મને પ્રચારમાંથી જરાય કોઈ ઓફિસ કે કોઈ અધિકારી મળવાનો ટાઈમ નથી. મારે ડે ટુ ડે ના શેડ્યુલો આખા તૈયાર હતા અને હું પ્રચારમાં હતો.
હમ હમ હમ
મનસુખભાઈને ગમે ત્યારે એને ટેવ પડી ગઈ છે, ગમે તે પોસ્ટો મૂકી દેવાની, ગમે તે ભાષણોમાં ટીકા ટિપ્પણી કરી નાખવાની, ગમે તે વિશે ગમે તેવું બોલી દેખવાનું.
હમ
એટલે ભાઈ ખબર નહીં આ હાર ભાડી ગયા છે કે શું થઈ ગયું છે.
હમ
ગઈકાલે તો જાણે એવા તૂટી પડ્યા અહીંયા.
હમ હમ
એટલે હું માનું છું કે એક બોખલાહટ છે. અને જે અહીંયા કરોડો રૂપિયાના બિલો મારી ગેરહાજરીમાં જે બની ગયા છે, જેમ કે મનરેગામાં 22 કરોડના ખર્ચા થઈ ગયા, એવી જ રીતના બીજી 18 કરોડ આદિ આદર્શ ગ્રામમાં ખર્ચા થઈ ગયા, બીજા 4 કરોડ વિકાસશીલ આયોજન બારોબાર કરી નાખ્યું.
હમ અચ્છા. હમ
એવી રીતના બારોબાર એજન્સીઓ બધી બહારની હતી, સુરત, નવસારી, વડોદરા, અમદાવાદ, અને એજન્સીઓને જે ચૂકવણા કરોડો રૂપિયાના કર્યા છે એમાં ક્યાંક ને ક્યાંક મનસુખભાઈ અને એમની ટીમને કંઈક ભાગ બટાઈ હશે જે છુપાવવા માટે આટલા તરત દોડી આવ્યા.
અચ્છા. હમ હમ અચ્છા. હમ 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 હમ
નહીં તો આવું તો મને ખુદને ખબર નથી કે આ શું થઈ રહેલું છે, આકસ્મિક મનસુખભાઈને શું થઈ ગયું. ત્યારે એ કંઈક ને કંઈક છુપાવવા માંગતા હશે. જ્યારે પણ હું ભ્રષ્ટાચારની નકલી કચેરીઓ અમે બહાર લઈને નીકળ્યા ત્યારે પણ મનસુખભાઈ અમારી સામે હતા, એમને સાચા સાબિત કરવા માટે.
હમ હમ
અમે ગયા વખતે નલ સે જલનો ભ્રષ્ટાચાર બહાર લઈને નીકળ્યા, ખેત તલાવડીનો ભ્રષ્ટાચાર બહાર લઈને નીકળ્યા, ત્યાં જેટલા આદિ આદર્શ ત્યાં આપણે બંધારણની કલમ 275 નો ભ્રષ્ટાચાર બહાર લઈને નીકળ્યા, બિરસા મુંડા યુનિવર્સિટીમાં જે ભ્રષ્ટાચાર થયો એ બહાર લઈને નીકળ્યા, અમે ટ્રાઇબલ મ્યુઝિયમમાં જે ભ્રષ્ટાચાર થયો છે આજે પણ મ્યુઝિયમ તૈયાર નથી થયું એ બહાર લઈને નીકળ્યા.
હમ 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 હમ
ત્યારે મનસુખભાઈ સામે કેમ આવી જાય છે? કેમ ભાજપ એ લોકોને છાવરવા કેમ માંગે છે એ સમજાતું નથી.
હમ હમ. ના ના, ભાજપ સરકાર તો એવી વાતો કરે છે કે અમે ઝીરો ટોલરન્સ પોલિસી ચલાવીએ છીએ, ભ્રષ્ટાચાર તો અમારા શાસનમાં થઈ જ ના શકે. તો પછી શક્ય છે ખરા તમે જે આરોપ કરી રહ્યા છો કે આદિવાસી વિસ્તારોમાં ભ્રષ્ટાચાર છે?
તો એમણે સહકાર આપવો જોઈએ.
કે પછી ભાજપ?
અમે જે ભ્રષ્ટાચાર હવે નકલી કચેરીઓમાં કેમ મનસુખભાઈ દોડીને નથી આવ્યા?
હમ
અમે બિરસા મુંડા યુનિવર્સિટીમાં જે ભ્રષ્ટાચાર થયો, ટેન્ડરના નિયમો નેવે મૂકીને 68 કરોડનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો, ત્યારે કેમ મનસુખભાઈ દોડીને નથી આવ્યા?
હમ હમ
ટ્રાઇબલ મ્યુઝિયમ આજે આ બધું સ્ટેચ્યુ ઓફ યુનિટી બની ગઈ એના પહેલાથી શરૂઆત થાય ટ્રાઇબલ મ્યુઝિયમની, ત્યાં 5 કરોડ રૂપિયાની માટી કૌભાંડ હતું એ અમે બહાર લાવ્યા ત્યારે કેમ મનસુખભાઈ બહાર ત્યાં નથી પહોંચી ગયા?
હમ હમ
ગયા વર્ષે 18 કરોડની વન તલાવડીઓનું પેમેન્ટ બારોબાર વન વિભાગે લઈ લીધું, ત્યારે કેમ મનસુખભાઈ દોડી નથી આવ્યા?
હમ. અચ્છા. હમ
તો જ્યારે પણ ભ્રષ્ટાચાર અમે ખુલ્લો પાડીએ તો એ તપાસ અટકાવવા માટે મનસુખભાઈ દોડીને બહાર આવી જાય છે અને એમને છાવરી લે છે.
હમ
તો આ એજન્સીઓ જે બહારની આવે છે એ મનસુખભાઈ અને એમના મળતિયાઓ લઈને આવે છે.
હમ
એ લોકો ગ્રાન્ટને કઈ રીતના સગે વગે કરવાનો એ પ્રકારનું એક પ્રેશર અધિકારીઓ પર ઊભું કરે છે અને ઊભું કરીને તાત્કાલિક ધોરણે આ મારી ગેરહાજરીમાં આટલા કરોડ રૂપિયાના બિલો બની ગયા.
હમ
તમે વિચાર કરો ને, ગ્રાઉન્ડ પર તો કઈ છે નથી. એટલે આ જ વસ્તુ છુપાવવા માટે આ લોકો ધમપછાડા કરે છે.
હમ.
એટલે લોકોને ધ્યાન બીજે ભટકાવવા માટે, ખોટો કેસ કરવા માટે ટીડીઓને દબાવે. હવે ટીડીઓ બિચારાની તો હાલત કેવી થઈ ગઈ, બિચારો બે હાથ જોડીને ત્યાંથી નાહી ગયા ટીડીઓ.
અચ્છા. હા. અચ્છા. હમ, સમજી ગયો. એટલે કે તમે જેલમાં હતા એ દરમિયાન જે કંઈ પણ ગ્રાન્ટ સરકારમાંથી મળી હશે એ ગ્રાન્ટને તમારો આરોપ છે કે સગે વગે કરવાનું આખો જે કાવતરું છે થઈ ગયું. ત્યારબાદ તમને જાણ થઈ કે ભાઈ આવી રીતે આ જગ્યાએ કૌભાંડો થયા છે, તો તમે એનો ખુલાસો માંગવા કાં તો આ સમગ્ર ઘટનાને ઉજાગર કરવા માટે કાલે તાલુકા પંચાયતની કચેરીએ પહોંચ્યા અને પછી mansukh vasava પણ પોતે આવ્યા હતા.
ના ના, ગઈકાલે તાલુકા વિકાસ અધિકારી અને એમના કર્મચારી એસોને લોકોએ મને ફાઇલ આપી કે આટલી કામગીરી આટલા 6 મહિનાની પ્રગતિ રિપોર્ટ આપ્યો, આટલા પૂર્ણ થઈ ગયા, આટલા પ્રગતિમાં છે ને આટલા હજુ ચાલુ નથી થયા.
એવું કંઈક મામલો? હમ હમ. અચ્છા. હમ. જી જી. હા.
બસ એ ફાઇલ એ લોકોએ મને આપી. હજુ તો ફાઇલ મેં લાવું છું, હજુ તો ખોલીને મેં જોયું નથી ત્યાં સુધી તો આ લોકોનો દોડધા ધમપછાડા ચાલુ થઈ ગયા.
હમ. અચ્છા.
પછી મેં જોયું તો એમાં આટલા કરોડો રૂપિયાના બિલો બની ગયા છે.
હમ હમ. ને તમે પોલીસ વડાની કચેરીએ પણ ગયા, તમે ફરિયાદ પણ કરી છે. શું ફરિયાદ કરી છે અને તમે પોલીસને પણ ચીમકી આપી છે કે ભાઈ ખોટા કેસો ભૂતકાળમાં તમારા ઉપર થયા છે, તો હવે પોલીસ કોઓપરેટ કરે અમને. તો એમાં ફરિયાદમાં શું મૂળ વાત કહેવામાં આવી છે અને તમારો શું સંદેશો છે પોલીસને પણ?
અમે જે ગઈકાલે મનસુખભાઈ વસાવા જે પોસ્ટ કરી હતી કે મારા નામ જો પોસ્ટ હતી અને ઉશ્કેરણીજનક પોસ્ટ હતી અને બધાને બોલાવી ભેગા કરવા કે બધા ત્યાં પહોંચો તાલુકા પંચાયત, હું પણ ત્યાં પહોંચી રહ્યો છું.
હમ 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 હમ
એટલે એક શાંતિનો માહોલ ડહોળાવવા માટેનો એક પ્રયાસ હતો. એટલે શાંતિનો માહોલ બની રહે, કાયદો અને વ્યવસ્થા જળવાય એના માટે અમે જે પણ કાર્યવાહી કરવાની થાય તે પોલીસને અમે જાણ કરી હતી કે આમાં તમે ગંભીરતાપૂર્વક ધ્યાન આપજો, કંઈ પણ થશે એની જવાબદારી મનસુખભાઈની રહેશે.
હમ હમ હમ
અને બીજું કે ટીડીઓ ફરિયાદ આપવાનું ના પાડે છે કે અહીંયા કોઈ એવી ઘટના ઘટી નથી, છતાં પોલીસ અધિકારી પીઆઈ પંડ્યા ત્યાં પહોંચી જાય છે એલસીબી નો સ્ટાફ લઈને.
હમ અચ્છા. હમ હમ અચ્છા.
પેલા ટીડીઓ ત્યાંથી ટીડીઓ બે હાથ જોડે નીકળી જાય છે, તેને શોધવા માટે આ લોકો ધમપછાડા કરે છે.
હા હા.
ત્યારે પોલીસ અધિકારીને હું એટલું કહેવા માંગુ છું, અહીંયા વીજળી પડીને 3 લોકો હમણાં 3 દિવસ પહેલા મરી ગયા, ત્યારે એ લોકોની ડેડ બોડી અહીંયા લાવીને અહીંયા 11 વાગે ડેડ બોડી લાવ્યા તો પોલીસ અધિકારીઓ 3, 3:30 કે 4 વાગ્યા સુધી ત્યાં આવ્યા નથી.
અચ્છા. હમ. હા. હમ
અમે 3-4 કલાક પોલીસ અધિકારીને જાણ કરી રાહ જોયા કરતા હતા કે તમે આવો,
હમ હમ
પંચ કે પેલું ઇન્વેસ્ટનામું બનાવો, જેથી ઇન્વેસ્ટનામું જમા કરશો તો ડોક્ટર પીએમ કરશે ને. તો તમે નહીં માનશો, 6 વાગે પીએમ કર્યા, 10, 10:30 વાગે બનાવ બને છે, ડેડ બોડી અડધા કલાક કલાકમાં અહીંયા લાવીએ છીએ એટલે પોલીસ આવતી નથી, ગંભીરતા નથી.
હમ. બિલકુલ. અચ્છા, 6 વાગે.
અને ગઈકાલે એ લોકો આરોપીને કહે કે તમે અરજી આપો, અરજી આપો, એને હોદે. એટલે પોલીસની કાર્યવાહી જે રીતે ભૂતકાળમાં અમારા પર કેસ થયા અને પોલીસે વહાલા દવલા થવા માટે, સરકારમાં સારું લગાડવા માટે એમના ઉચ્ચ અધિકારીઓ જે ભૂમિકા ભજવી હતી, આ વખતે જો એવી ભૂમિકાના તજવીજમાં એ લોકો હશે ને તો પોલીસ સામે પણ અમે ઘર્ષણમાં ઉતરીશું.
હા. હમ હમ.
અમે ક્યારે ડરવાના નથી.
ચોક્કસથી.
એટલે એ ગઈકાલે એમના ગઈકાલે આઈપીએસ અધિકારી હતા, ડીવાયએસપી, એમણે કીધું છે આમાં નિષ્ઠાપૂર્વક કંઈ પણ કાર્યવાહી કરશે, નિષ્ઠાપૂર્વક અને એક તરફી નહીં, બંને તરફી કાર્યવાહી થવી જોઈએ.
હમ. જી જી. હમ હમ હમ. અચ્છા.
એટલે એ પણ અમે કીધું છે, અમે શાંતિમાં માનીએ છીએ. ગઈ વખત જેવી ભૂલ કરશે તો પછી અમારે એમની સામે પણ ઘર્ષણમાં ઉતરવું પડશે.
હમ.
એમાં કોઈ અમે શંકા નથી ને અમે ડરતા નથી.
જી. ભ્રષ્ટાચારના તો આરોપ પ્રત્યારોપ થતા હોય છે. મનસુખ વસાવા તમારા ઉપર લગાવે છે, તમે મનસુખ વસાવા ઉપર લગાવો છો. તમે જાહેરમાં ડિબેટ કરવાની વાત પણ કરી હતી, ચેલેન્જ પણ આપ્યું હતું કે ભાઈ તમે ભ્રષ્ટાચાર જો નહીં, એટલે આ ખુલ્લા પાડવા માટે બંને સાથે મળીએ ચર્ચા કરીએ કોણે ભ્રષ્ટાચાર કર્યો છે. તો હજી સુધી એ બેઠક કેમ ના થઈ? જો ખરેખર ભ્રષ્ટાચાર ખુલ્લા પાડવાની વાત છે તો પછી કેમ સામે નથી આવી રહ્યા નેતાઓ?
તમે જોયું હશે ગયા વર્ષે માર્ચ મહિનામાં મનસુખ વસાવા એમના પ્રદેશ પ્રમુખ CR પાટીલને નામજોગ અરજી કરી હતી અને એમણે પોતે પ્રેસ કોન્ફરન્સ કરીને જાહેર કર્યું હતું કે 31 એપ્રિલના રોજ 10 વાગે ગાંધી ચોક રાજપીપળા ખાતે હું ચૈતર વસાવાને ચેલેન્જ કરું છું કે ચૈતર વસાવા હાજર રહે અને હું એ મારા પુરાવા લઈ આવે, હું એમના પુરાવા લઈ આવીને અમે ભ્રષ્ટાચાર બાબતમાં અમે ખુલ્લી ડિબેટ કરવા માંગીએ છીએ.
હમ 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 હમ
આ મનસુખભાઈનું સ્ટેટમેન્ટ હતું. અમે 31 તારીખે ત્યાં પહોંચીએ છીએ તો મનસુખભાઈ પોતે ઘરમાંથી બહાર પગ મૂકતા નથી.
હમ
એના પરથી તમે જોઈ શકો છો, પોતાની સરકાર છે ગુજરાત અને દેશમાં પોતે સાંસદ છે, પોતાના હાથમાં આખું વહીવટી તંત્ર છે, છતાં એમણે ઘરમાંથી બહાર નથી નીકળાતું. એનું કારણ એ બતાવે છે કે એમણે કેટલો મોટો ભ્રષ્ટાચાર કર્યો હશે. અમે તો ત્યાં પહોંચી ગયા, પોલીસ અમને રોકી રાખતી હતી તો બી અમે ત્યાં પહોંચીને અમારા પર પુરાવા હતા, અમે બતાવ્યા હતા મીડિયાને, જાહેર મીડિયાને બતાવ્યા હતા અને એ લોકો જરા બહાર નથી આવ્યા.
હમ
એટલે ગમે ત્યારે ગમે તેવી પોસ્ટ મૂકી દેવાની, ગમે તે વ્યક્તિની ગમે તેવી ટીકા ટિપ્પણી કરી નાખવાની, એ જ બતાવે છે કે સાંસદ તરીકે મનસુખભાઈનો ચાલ, ચહેરો અને ચરિત્ર શું છે.
હમ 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 હમ
ગમે તેવા ભાષણો કરવાના, લોકોને ઉશ્કેરી દેવાનું ને બુટલેગરોને હાથે લઈને ફરવાનું.
હમ.
એના પરથી જ આપણે તમે જોઈ શકો છો કે એમણે પદની ગરિમા, ગઈકાલે એમની બાજુમાં એક બુટલેગર હતા, એ મને શિખામણ આપે, મારે થોડું બુટલેગરનું કહેલું માનવાનું.
અચ્છા, કેમ કે તમે હા હા, એટલે તમે આરોપ કર્યા હતા.
હા, મેં કીધું દારૂ વેચવા વાળાનું થોડું માનવાનું, હું તો ધારાસભ્ય છું.
હમ હમ હમ. એટલે પોલીસની હાજરીમાં જ આ બધી વસ્તુઓ થઈ. જી જી, પોલીસની હાજરીમાં તમે આરોપો લગાવ્યા કે આ બુટલેગર છે, એ સામે એમણે પણ કહ્યું.
હા, હા, એટલે મનસુખભાઈ સાથે અમે ચર્ચા કરતા હતા ત્યાં સુધી તો બધું ઠીક હતું, પણ એની બાજુમાં, મનસુખભાઈની બાજુમાં બુટલેગર હતા, જે આંકડાના બધા અહીંયા એમની ઓફિસો ચાલે છે, મટકા આંકડા જે ચાલે છે એના જુગારના, એટલે દારૂના કન્ટેનરો ઉતારે, ધી ક્વોલિટીનું દારૂ આ વિસ્તારમાં વેચે, એ મને શિખામણ આપે તે થોડું ચલાવી લેવાય.
અચ્છા.
અમે બી લોકપ્રતિનિધિ છે, ભણેલા ગણેલા લોકો છે.
મનસુખભાઈ, ચૈતરભાઈ, ચૂંટણીના થોડાક દિવસ પહેલા પણ જયારે ચૂંટણી થવાની હતી એના એક એક દિવસ અગાઉ જ દારૂની એક ટ્રક છે તે પકડાઈ હતી ભરૂચમાંથી જ. એમાં જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સામે પણ ગ્રામજનોએ જે ટ્રક પકડી પાડી હતી, આરોપો લગાવ્યા હતા, એ પ્રકારની ઘટના પણ સામે આવી હતી.
હા, મારી ચૂંટણીમાં પણ અહીંયા એમના જે ઉમેદવાર હતા એની દારૂ વેચણી કરતા એક ગાડીવાળાએ, જે બુટલેગર હતો, દારૂ અહીંથી ગામડે ગામડે કટિંગ કરી 10-10 પેટી 5-5, એને 4 લોકોને મારી નાખ્યા અહીંયા રામેશ્વર હોટલે.
હમ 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 હમ
એનું ભીડનું સંકેલાઈ ગયું આખું. એ વિડીયો બી તમે નાખશો ને તો ચૂંટણીના બીજા દિવસે, વિધાનસભાની ચૂંટણીના બીજા દિવસે મારે પીએસઆઈ હાથે મગજમારી થયેલી કે તમે કાયદેસરની કે એને ભગાડી દીધો પોલીસ વાળાએ.
હમ.
હમણાં જે દારૂ વાલિયાના ભમણિયા ગામે પકડાયો એ
ચૂંટણી પંચમાં કોઈ ફરિયાદ કરી આપે? ચૂંટણી પંચમાં કોઈ ફરિયાદ કરી આ મામલે?
ભાજપના તાલુકા પંચાયતના એ ભાજપના તાલુકા પંચાયતના પ્રમુખને ત્યાંથી એક ટ્રક દારૂ પકડાયો અને એને મારામારી કરી.
બિલકુલ.
મેં પોતે ચૂંટણી અધિકારીને ફરિયાદ કરી, ત્યાંના એસપી મયુર ચાવડાને ફરિયાદ કરી, અહીંના આઈજી વડોદરા રેન્જ જે સંદીપસિંહ સાહેબ છે એમને ફરિયાદ કરી.
હમ હમ
તો બી તમે વિચાર કરો, રાતે 4 વાગ્યા સુધી જે મેઇન આરોપી હતો એનું તો નામ જ નહોતા નાખતા.
હમ
4 વાગ્યા સુધી પ્રેસ મીડિયા અમે બધાએ કીધું કે અમે અહીંયા ધરણા કરીશું, પછી 4 વાગે નામ નાખ્યું ને તો બી બીજું તો હજુ બધું એમ જ ચાલે છે, હજુ કોઈ કાર્યવાહી નથી. તો કેટલા હદે આ લોકો જઈ શકે છે તમે વિચાર કરો. એટલે હવે આ લોકો સામે ન્યાયિક પ્રણાલિકા તો ઠીક જ છે, એમની સામે બી લડવાનું જ, પણ નહીં માને તો એમની સામે જયારે સંઘર્ષમાં ઉતરવું પડે તો ઉતરવું પડે, પણ આમની સામે દબાવાય કામ નહીં ચાલે. હવે આ લોકો દબાવવાની વાત કરશે તો અમે તો લડવા તૈયાર છે એમની સામે.
ચૈતરભાઈ, બીજો એક પ્રશ્ન મારો એ થોડાક લોકસભાની ચૂંટણીને લઈને પણ છે, કેમ કે ચૂંટણીના સમયે ભરૂચમાં મતદાન થયું તે બીજા દિવસે જ જે તમે આરોપો લગાવ્યા કે કેટલાક જગ્યાએ ગુંડાગીરી ઉપર ભારતીય જનતા પાર્ટીના નેતા ઉતરી આવ્યા, તો એ સમયે તમે પોતે ગ્રાઉન્ડ લેવલ ઉપર હતા, તમે મતદાન જોઈ રહ્યા હતા, તો કયા પ્રકારનું આખું વાતાવરણ હતું?
તમે જોયું હશે ભરૂચના ભોલાવ, ત્યાં જે ઘણા બૂથો પર અમારે એ લોકો દર વખતે ત્યાં કોઈ એજન્ટને બેસવા નહોતા દેતા, બીજા પાર્ટીના કોઈ એજન્ટ. આ વખતે બી એમણે એ જ કર્યું કે બીજી પાર્ટીનો એજન્ટ ના જાય અમારા વિસ્તારમાં.
અચ્છા.
એટલે હું પોતે ત્યાં હતો, મારા એજન્ટો આ વખતે એક એક બૂથ પર હતા. એટલે અમારા એજન્ટો પણ યોદ્ધાની જેમ ટકી રહ્યા અને એમણે સામનો કર્યો.
જી.
ત્યારે એમને પેલું બોગસ કરવા જે અમુક ઘણા લોકો રહી જાય, છેલ્લે આવે ને એટલે યાદી બનાવીને બીજા બીજા લોકોને લાઈન પર ઉભા રાખીને કરાવવાની તજવીજમાં હતા. હું ભોલા બૂથ પર પહોંચ્યો તો 70 થી 80 લોકો લાઈન પર હતા.
હા.
બધાને કીધું બધાની આંગળી બતાવો અને બધાના આઈડી પ્રૂફ લાવો, તો બધા નાઠા. મહિલાઓ જેટલી પણ હતી ત્યાં ટોયલેટ ભરાઈ ગયું, મોટું ટોયલેટ હતું ત્યાં ભરાઈ ગયું, બીજા દિવાલ કૂદી નાઠા. અંદર 150 લોકો હતા, બધાને મેં બહાર કાઢ્યા, એમણે પણ ભાજપના હોદ્દેદારો. એટલે બધાએ ત્યાં પણ એ લોકો કે અમે આમ તેમ, પણ અમે ત્યાંથી 6 વાગ્યા સુધી હટ્યા નથી અને બોગસ થવા દીધું નથી.
જી.
એટલે આવા તો આ લોકોના ગમે તેવા ઘણા પ્રયાસો હોય, પણ અમે તમને કીધું ને કે અમે સત્યની લડાઈ લડીએ છીએ. અમે ક્યારેય કોઈનું ખોટું કરતા નથી, એટલે કોઈનાથી ડરતા નથી. અને આવનાર દિવસોમાં બી સત્યની લડાઈમાં અમે પૂરી તાકાતથી લડીશું. સત્ય પરેશાન થઈ શકે પણ સત્ય પરાજિત નથી થતો.
ચોક્કસથી મારો એક છેલ્લો પ્રશ્ન તમારી જોડે છે. મનસુખ વસાવાએ 2 દિવસ અગાઉ એક નિવેદન આપ્યું છે કે ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય આંદોલન થોડું ઘણું તેમને નડ્યું છે, પછી આદિવાસી એકતા પરિષદે પણ આમ આદમી પાર્ટીને સમર્થન આપ્યું, એટલે કે ઇન્ડિયા એલાયન્સે સમર્થન આપ્યું, તો પણ કે કોઈ અસર નહીં થાય. હજી પણ તેઓ કહે છે કે હું 3 લાખની લીડથી જીતવાનો છું ને તમે 50,000ની લીડથી જીતવાની વાત કરી રહ્યા છો. સ્વાભાવિક છે બધા પોતપોતાની રીતે જીતવાની વાત કરે, પરંતુ શું લાગે છે ક્યાં આ જે ઉમેદવારો તો જીતવાનો દાવો વ્યક્ત કરી રહ્યા છે, તો તમે કઈ રીતે જોઈ રહ્યા છો? કઈ ટક્કર લાગે છે, શું છે?
મનસુખભાઈ જે રીતના શરૂઆતમાં 5 લાખની લીડથી વાત કરતા હતા, એમના સીઆર પાટીલે તો 6 લાખની લીડની વાત કરી હતી ને રમતા રમતા. પણ આ ચૂંટણી અમે એટલી સરસ લડ્યા છે, અમારા લોકોની એટલી મહેનત છે, લોકો એટલા અમને સહકાર આપે છે ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકોએ, તો આ ચૂંટણી અમે જીતી રહ્યા છે.
4 તારીખે રિઝલ્ટ આવશે ત્યારે ઇન્ડિયા ગઠબંધન આ bharuch loksabha જીતે છે. એના લીધે જ આ ભાજપના લોકોમાં આટલી બધી બોખલાહટ છે.
હમ
મનસુખભાઈ પણ આ 4 તારીખ સુધીમાં એટલા બધા બોખલાઈ ગયા છે કે કંઈ પણ બોલે છે, કંઈ પણ કરે છે, જે પણ સ્ટેટમેન્ટ આપે છે.
હમ હમ
પણ અમે જે રીતના મનસુખભાઈ વસાવાની કરણી કથની લોકોએ જોઈએ છે, એમનો ચાલ ચરિત્ર અને ચહેરો લોકોએ જોઈએ છે, એટલે આ વખતે એમને જાકારો આપવાનો છે.
હમ
અને આ વખતે bharuch loksabha અમે જીતીને આવવાના છે નક્કી છે. ત્યારે હું ચોક્કસ કહીશ કે 5 લાખની લીડવાળા જે વાતો એમણે કરી છે, તો લોકો એમનો ઘમંડ તોડવા માટે આ વખતે અમને તક આપી રહ્યા છે અને bharuch loksabha અમે જીતીને આવીએ છીએ.
હમ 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 હમ. ચોક્કસથી ખૂબ ખૂબ આભાર, તમે navajivan news સાથે જોડાયા. ગઈકાલે વિવાદને લઈને તમે પોતાનો ખુલાસો મૂક્યો છે. હવે તમામ બાબતો ઉપર સવાલ છે. આગામી 4 જૂનના રોજ એ તો પરિણામમાં ખબર પડશે કે ભરૂચની જનતા કોને દિલ્હીની ગાદીએ પહોંચાડે છે, કેમ કે તમામ આરોપ પ્રત્યારોપો થઈ રહ્યા છે. ગઈકાલે જે આરોપો લાગ્યા હતા કે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે ને તેને લઈને અત્યારે chaitar vasava તે પોતાની ફાઇલોના હિસાબ માંગવા માટે પહોંચ્યા, ત્યારે mansukh vasava ત્યાં પહોંચ્યા હતા અને બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. ને હાલ chaitar vasava સાથે આપણે જે સીધી વાતચીત કરી તેમાં તેમણે આખી ઘટનાક્રમ જે આખો બન્યો હતો તે વિશે વાત કરી છે. આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું અને જે વિવાદ છે તેના ઉકેલ સુધી આપણે લોકો સાથે ચર્ચા કરીને જે આખી ઘટના બની હોય તે જાણવાનો આપના સુધી પણ પ્રયાસ કરાવતા રહીશું. એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.